હેલો મારા વાલા મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. તો સવારમાં હવે ઠંડીનો તો મોસમ ચાલુ થઈ ગયું છે અને આર્યન તો હજુ લગભગ 7 વાગ્યા છે તો હજુ આર્યન તો સૂઈ રહ્યો. એટલે ચા પીવાનું કહીએ તો એ પણ ઠંડીમાં કે ઉઠવાનું મન જ થતું નહીં. તમે જોઈ શકો છો, પંખીઓનો કલબલાટ પણ ચાલુ થઈ ગયો છે સવાર સવારમાં. આર્યન, એ આર્યન, આર્યન ઊંઘ્યો જો. આર્યન, ઉઠો કે લે.
ઠંડી વાયો.
આ જો ઊંઘ્યા ગયા. ઉઠો.
ઉઠ ઉઠ.
ઉઠ, ઠંડી વાય, ઉઠ.
ઠંડી વાયો.
ઉઠ ઉઠ, ઉઠા. શેકો ખાયો પડે પડે. ચા નહીં પીવાનો?
પીવાનું હજુ દાંતણ કરવું પડશે.
આ તે ઉઠો કે હેડો હવે.
ઉઠું.
દાંતણ બાતણ કરો, હેડો. દાંતણ બાતણ કરો. હા, પછી ચા બનાવીએ. હા, ઊભા તો ચા બનાવીએ, હેડો.
ઉઠું ઉઠું.
ઠંડી વાય. હારું, ઉઠો, ચા બા બનાવીએ, હેડો ફટાફટ ઊભા થાઓ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી રહેજો. અમે ચા બનાવીએ આર્યનને બે જણ અને ચા નાસ્તો. તમે પણ ચા નાસ્તો કરવા આવજો. આર્યન હવે ઉઠી ગયા છે અને જશે દાંતણ કરવા. આર્યન, શાનું દાંતણ લીધું?
લીમડે કા.
બ્રશ નહીં કરતા? તો લેબડાનું દાંતણ કરવાનું. બરોબર. લેબડાનું દાંતણ કેવું થાય?
દોત સ્વચ્છ રહે.
બ્રશ કરતો આમ દાંતણ સારું હો. લીમડાનું હો, દેશી બાવળનું છે. હા.
ગુડ મોર્નિંગ મિત્રો. હવે મારા પપ્પા હવે થોડી વારમાં ચા મેલી રહ્યા છે અને વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. જય માતાજી.
તો મિત્રો, અમારી કુળદેવીની અમે દીવાબત્તી કરી દીધી છે અને હવે મારા પપ્પા ચા બનાવવા જઈ રહ્યા છે.
દાંતણ કરી ફ્રેશ થઈ ગયા છીએ અને આર્યને માતાજીની દીવાબત્તી કરી દીધી, તો માતાજીના દર્શન કરી લઈએ. જય મા હરસિદ્ધ ભવાની, જય મા કાળકા, હે મારી વાજણ, સદાય મારી ભેળી રહેજે માં, સારું કરજે માં, સૌનું સારું મારી વાજણ. જય મા, જય મા, જય રોમાધણી. હા, તો ચાલો મિત્રો, ફટાફટ ચા બનાવી દઈએ. તો મિત્રો, ચા બનવા મૂકી દીધી છે ગેસ ઉપર, તમે જોઈ શકો છો. આર્યન, આદુ લેતા આવો,
આદુ
આદુ લાવો.
સાબડામાં પડી છે ને
મળ્યું?
મળી છે.
આદુ વગર તો ચામાં મજા જ નહીં આવતી ને. એટલે પારા ખોણીમાં ખોડી દઈએ.
જુઓ મિત્રો, આદુ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મારા પપ્પા ચામો નાખી રહ્યા છે.
આદુ વગર તો ચામાં મજા જ ના આવે કેવો. ચા તૈયાર થઈ ગઈ આર્યનો, ફટાફટ રકેબીને તૈયારીઓ કરો એટલે ચા પી લઈએ.
આજે તો ટોસ વેચાવા આવી હતી એટલે પપ્પા બેવાને ટોસ લીધી અને હવે ચામાં મારા પપ્પા બે ખાઈશું.
શું વાત છે, ટોસ્ટ લાયા? આર્યન ટોસ્ટ લાયા તો જોઈ શકો છો, ચા અને ટોસ્ટ. તો ચાલો ચા પી લઈએ ગરમા ગરમ, પછી ઠરી જાય પછી મજા ના આવે. શું કહેવું આર્યન? હા,
પપ્પા, તમે ચામાં બિસ્કીટ પલાળી નહીં ખાતા?
મને બિસ્કીટ ઓછું ભાવે, હવે તો રોટલી જ ખાઈએ. મિત્રો, સ્વેટર પણ રાતે આર્યને થોડું ધોયેલું હતું, તે તપાડતી વખત બાળી દીધું, તે જેવું થઈ ગયું, આખું આખું સ્વેટર ખરાબ થઈ ગયું. બાળી દીધું આર્યને, તપાડવા જાય એટલે બળી જ જાય કે પછી એ તો થોડું આઘું રાખવું પડે.
ચા અને ટોસ ખાવાની મજા આવી જાય હો. નહીં એમ તો પણ મને ઓછું ભાવે.
ચા વગર ખાઈએ ને તો એ ગળ્યું ગળ્યું લાગે.
અને એની ટોસ આવે મસ્ત આવે, પેલી મોટી આવે નહીં હારી આવતી.
હા તો મિત્રો, અમારા વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
સ્કૂલમાં જવાનું છે ને, લેસન કરી દીધું બાકી હે?
બાકી હો.
તું લે.
ફકરો તો લખાઈ ગયો. હવે બધા બે બે દાખલા ગણવાના છે. ભાગાકારના બે, ગુણાકારના બે, વત્તાકારના બે અને ઓછાકારના બે.
હમ હમ
વત્તાકારનો, ગુણાકારના અને ઓછાકારના બધા માસ્ટર હું.
ચા ઠંડી થઈ જાય, થોડીક ઉમેરવી પડશે પાછી. તને આપું?
આપી.
હું અને આર્યન બે જણ છીએ મિત્રો. એક આર્યન
એકલા જ છીએ અને મારા પપ્પાના કાકાની દીકરી છે, એ અહીંયા રોધવા આવે છે. બહુ સારું કહેવાય. અત્યારે ઘોર કળિયુગ ચાલે છે તો પણ તે આવે છે. જુઓ મિત્રો, કળિયો પણ અમારી પાસે નાસ્તો કરવા આવી ગઈ.
લે.
એટલે તમે.
પીવો નહીં ગુંઠો? હા તો મિત્રો, આજનો વિડીયો આટલા પૂરો કરીએ છીએ. તો મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય રામાપીર.